દાંતીવાડા તાલુકાની વડવસ પ્રાથમિક શાળામાં ધામધૂમથી ઓગણએંસીમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. આજે ગણતંત્ર દિવસના પ્રસંગે વડવસ પ્રાથમિક શાળામાં રાષ્ટ્રભક્તિથી ઓતપ્રોત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવસે ભારતના સંવિધાનના અમલમાં આવ્યાની યાદમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, એસએમસીના સભ્યો તેમજ ગામ લોકોએ દેશભક્તિની લહેર સાથે ઉજવણી કરી હતી. આ કાર્યક્રમની શરૂઆત શાળાના આચાર્ય, સરપંચ અને ડેપ્યુટી સરપંચ દ્વારા ધ્વજારોહણ અને રાષ્ટ્રગીત સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રજાસત્તાક દિવસની ઐતિહાસિક મહત્તા, સંવિધાનની રચના અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના યોગદાન પર ભાષણો, કવિતાઓ અને દેશભક્તિ ગીતોનો સમાવેશ થયો હતો. શિક્ષકો દ્વારા બાળકોને ગણતંત્રના મૂલ્યો, લોકશાહી અને મૂળભૂત હકો વિશે જાગૃત કરવામાં આવ્યા હતા. વડવસ પ્રાથમિક શાળામાં શિક્ષણના કામે અર્થે આપેલ દાનના વિવિધ દાતાઓનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ શાળાના તમામ બાળકોને અભયસિંહ લાલસિંહ વાઘેલા દ્વારા આઈડી કાર્ડ બનાવવા બનાવી આપવાની જાહેરાત પણ કરી હતી અને એસએમસી અધ્યક્ષ ગંગારસિંહ વાઘેલા દ્વારા સેવ બુંદીનો પ્રસાદ આપવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય ચૌહાણ જીગરભાઈ હીરાભાઈએ કહ્યું કે આપણા સંવિધાન અને લોકશાહીની સુરક્ષા માટે યુવા પેઢીને સચેત કરવી જરૂરી છે. આજનો આ કાર્યક્રમ બાળકોમાં રાષ્ટ્રપ્રેમ અને નાગરિક ફરજોની સમજ વધારે તેવો પ્રયાસ છે. આ કાર્યક્રમના અંતે રાષ્ટ્રને સમર્પિત સંયુક્ત ગીત સાથે ઉજવણીને સમાપ્તિ થઈ હતી. આ ઉપરાંત શાળાના પરિસરમાં સ્વચ્છતા અભિયાન અને રાષ્ટ્રભક્તિથી સજ્જ પ્રદર્શનીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આમ વડવસ પ્રાથમિક શાળાએ ગણતંત્ર દિવસની ઉજવણી દ્વારા વિદ્યાર્થીઓમાં દેશપ્રેમ અને સામાજિક જવાબદારીની ભાવના જાગૃત કરવાનો સફળ પ્રયાસ કર્યો છે. અહેવાલ કમલેશસિંહ દરબાર, તરંગ ન્યૂઝ ગુજરાતી, દાંતીવાડા.